સાવરકુંડલાની કે કે મહેતા સરકારી હોસ્પિટલને મળી બ્લડ બેંકની માન્યતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સાવરકુંડલાને મળી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા સાવરકુંડલા બ્લડ બેંકની માન્યતાઓ મળી. સાવરકુંડલા સાથે રાજુલા, જાફરાબાદ, ચલાળા, ધારી સહિતના મથકને થશે ફાયદો. દર્દી નારાયણ માટે બ્લડ બેંક ચાર તાલુકાના આશીર્વાદ સમાન. કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કરતા ધારાસભ્ય મહેશભાઈ કસવાળા.
કેટલાય સમયથી સાવરકુંડલા અને લીલિયા વિસ્તારમાં બ્લડ બેંકની જરૂરિયાત પણ હતી, હોસ્પિટલની માગણી પણ હતી અને લોકોની લાગણી પણ હતી. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ આજે સાવરકુંડલાની કે કે મહેતા હોસ્પિટલ, સરકારી હોસ્પિટલને આજે કેન્દ્ર સરકારના હેલ્થ વિભાગ દ્વારા બ્લડ બેંકની માન્યતા મળી છે. સાવરકુંડલા માટે આ અનેરો અવસર છે. આ બ્લડ બેંક અને એના કારણે આજુબાજુના વિસ્તારની અંદર સાવરકુંડલા સહિત લીલિયા, ગારિયાધાર, રાજુલા, જાફરાબાદ, ધારી, ચલાળા જેવા અનેક શહેરોના નાના મોટા દવાખાનીઓની અંદર દર્દીને જરૂરિયાત પ્રમાણેનું બ્લડ અહીંયાથી ઉપલબ્ધ થશે, સરળ રીતે મળશે અને તાત્કાલિક મળશે. હું એમ માનું છું કે ખૂબ મોટી સગવડ આ દરિદ્ર નારાયણ માટે આજે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની મંજૂરી મળી છે અને એના માધ્યમથી થઈ છે, ત્યારે હું તમામ નેતૃત્વનો, બંને સરકારનો સાવરકુંડલાની જનતી જનતા વતી હૃદયપૂર્વક આભાર માનું છું.